સત્યાવિસમી તારીખે પત્નીની ઘરે હત્યા કરી પતિએ લાશને બે દિવસ સુધી પીપળામાં સિમેન્ટ કોન્ક્રીટનો માલ ભરી રાખી મૂકી હતી અને ઓગણત્રીસમી તારીખે તેનો નિકાલ કર્યો હતો પતિએ સંતાનો અને સાડીને પત્ની ગામ ગઈ હોવાની વાત કરી હતી ક્રાઇમ બ્રાન્ચ અને ભેસ્તાન પોલીસ સાથે તેર ડીમો બનાવી ઘટના સ્થળે સાત કિલોમીટરના એરિયામાં બસો પચાસ સીસીટીવી પચાસ થી વધુ સોસાયટી ખોલી તેમજ વીસ બાંધકામની જગ્યા તેમજ એકસો પચાસ ની પૂછપરછ કરી હતી સર ડ્રમમાંથી કોઈ મહિલાને લાશ મળી આવી હતી સૂચનો ગઈ તારીખ બે સાત ના રોજ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભણતરા ગામની સીમમાંથી એક બ્લેટ બોડી મળી આવેલી જે મહિલાની હતી તે બાબતે અમે બેસ્તાન પોલીસ સ્ટેશનમાં નવી બીએનએસએસ કલમ એકસો ત્રણ એક અને બસો અડત્રીસ મુજબનો દાખલ કર્યો આના પછી અમારે બેસ્તાનની ટોટલ ચાર ટીમો અને ક્રાઇમની સાત ટીમો આની પાછળ લાગી હતી અને તેમણે સર સાથે મળીને

એ ચાર જણ મજૂરો બોલાવી ટેમ્પાને બોલાવી અમારે અહીંયા આગળ ભાણોદર ગામની સીમમાં આવીને એને નિકાલ કરેલો છે અત્યારે આરોપી અમારી ટીમે જે આપ પાછળ જોઈ શકો છો પીઆઈ શ્રી વિજય પટેલ એસીપી શ્રી ગોયલ અને અમારા ડિસ્ટ્રિક્ટની પૂરી ટીમે ખૂબ જ મહેનત કરી આ ગુનો ડિટેક્ટ કરેલો છે આ આરોપીને સાહેબ વિચાર કઈ રીતના એવો આ આવી ઘટના કરવાનો આરોપી પોતે કે કમાતો હતો થોડીક એને શારીરિક તકલીફ પણ હતી એના અવારનવાર ઝઘડા થતા હતા પત્ની સાથે તેના બાબતે ગુસ્સે થઈને એણે આ કર્યું પછી એને ડેડ બોડી નિકાલ કરવા કઈ રીતે કરવું એટલા માટે એણે જાતે આ વિચાર્યું અને આ રીતે પગલું ભરે ક્રાઇમ પેટ્રોલ કંઈ જોયું હતું સર એવી કોઈ ના એવી કોઈ નથી ક્રાઇમ પેટ્રોલ જોયું હોય પરંતુ એને નિકાલ કઈ રીતે કરવો એટલે એને ઘરે પાણીની તકલીફ હતી એટલે પીપળું લાવ્યો તો એક દિવસ પહેલાં એવું હાલ પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે એટલે એમાં નાખી સિમેન્ટ નાખીને આ રીતે નિકાલ આ લોકો રહેવાનું કઈ જગ્યા આ લોકો સચિનના પાલી ગામ છે ત્યાં રહેવાનું છે સર ખાસ કરીને પોલીસને કેટલો ચુનોતીઓનો સામનો કરવો પડ્યો અજાણી મહિલા હતી આપ સમજી શકો છો કે બે તારીખ પાંચ છ દિવસથી સત્તર તારીખ પોલીસ ચોવીસ ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન આની પાછળ લાગી ટોટલ બસો ઓગણ અડત્રીસ જેટલા અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક અમારી વિસ્તાન પોલીસ અને અમારી ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી શોધેલા જોયેલા છે અને એના પછી અમે આની સુધી પહોંચેલા છે મહિલાની ઓળખ નહીં થાય એવું હતું સાહેબ તો પોલીસ માટે કયો વળાંક રહ્યો હશે ખાસ કરીને સૌથી બેસ્ટ વસ્તુ કહેવાય તો જે ડ્રમ હતું ડ્રમની ઉપર જે એક બેચ નંબર હોય અમારા પીએસએ પહેલા જ દિવસે એની પર ધ્યાન કેન્દ્રિત કરી કે આ ક્યાં ગયું છે જે બેચ નંબર પરથી એના પરથી આખો ગુનો ડિટેક્ટ થયો છે મહિલાની ઓળખ ત્યાર પછી જ સ્થાપિત થઈ છે બે ડીવી ન્યૂઝ સાથે પરેશા ઠોળ સુરત